નમસ્કાર, ગુડ મોર્નિંગ, સુપ્રભાત મારા જીવન ભારતીના વાલા વિદ્યાર્થીઓ. આજે આપણે ધોરણ 4માં આવું માછલીઘરનું ચિત્ર દોરવાનું છે. તૈયાર છો બધા? ચલો દોરવાની શરૂઆત કરીએ. આપણે સૌ પહેલાં એક આવું કાગળ લઈ લઈશું A4 સાઇઝનું, અને આ A4 સાઇઝના કાગળમાં આપણે માપ લઈને ચિત્ર દોરવાનું છે. તો સૌથી પહેલાં આપણે ઉપરથી માપ લઈશું કંઈક આવી રીતે. ફૂટપટ્ટી મૂકી દેવાની, 0 ઉપર મૂકીને 0થી 2.5, 2.5 એટલે 2 અને 3ની વચ્ચે. એવી જ રીતે અહીંયા પણ 2.5 માપ લઈ અને એ નિશાનથી નિશાનને આપણે આવી રીતે કંઈક જોડી દઈશું, એટલે પહેલી લાઈન બની જશે. હવે એ જે લાઈન છે એ લાઈન ઉપરથી પાછું આપણે માપ લેવાનું છે 0થી 4, 14 અને 15 સેન્ટીમીટર, બરાબર? 0થી 4, 14 અને 15 સેન્ટીમીટર. એવી જ રીતે અહીંયા પણ 0થી 4, 14 અને 15 સેન્ટીમીટર. ઓકે, હવે આ નિશાનને વચ્ચે પણ કરી દેવાનું, કેમ કે તમારી પાસે લાંબી ફૂટપટ્ટી ના હોય તો તમે નાની ફૂટપટ્ટીથી પણ એની મદદથી પણ દોરી શકો. હવે આ નિશાનથી નિશાન આપણે જોડી દઈશું આવી રીતે. હવે એ નિશાનને પણ, નીચેના નિશાનને પણ આવી રીતે મેળવીને અહીંયા પણ આવી આડી લાઈન દોરી દેવાની. ત્યારબાદ નીચેની લાઈનને પણ આપણે આવી રીતે દોરી દઈશું. ઓકે, હવે શું કરવાનું છે, આની બરાબર વચ્ચે અહીંયા લાઈન પાડવાની છે, એટલે અહીંયા 0 મૂકીને આપણે 0થી 15 સેન્ટીમીટરે નિશાન કરીશું. એવી જ રીતે અહીંયા પણ 0થી 15 સેન્ટીમીટરે નિશાન કરીશું અને એ નિશાનથી નિશાનને આપણે અહીંયા જોડીને એક ઊભી લાઈન દોરી દેવાની છે આવી રીતે, બરાબર? ચલો થઈ ગયું. હવે આપણે શું કરીએ કે આ નિશાન જે છે એમાં ઉપર માપ લઈએ. જો હું નાની ફૂટપટ્ટી પણ લઈને તમને બતાવું, એમાં પણ આવી જ રીતે માપ લઈ લેવાનું, બરાબર? ચાલો, વચ્ચે 8 રાખવાના અને 0 એ નિશાન કરવાનું. એવી જ રીતે અહીંયા પણ 0 રાખીને 0થી 8 માપ રાખવાનું અને એ નિશાનને એવી જ રીતે અહીંયા જોડવા માટે 11 રાખવાનું અને 0 એ નિશાન કરવાનું. એવી રીતે અહીંયા 0 રાખીને 0થી 11 માપ લેવાનું અને આવી રીતે આને જોડી દેવાનું. ઓકે, આવી રીતે ખ્યાલ આવી ગયો. હવે આપણે શું કરીશું, અહીંયા માપ લેવાનું છે 0થી 10, એટલે 10ને અહીંયા રાખીને 0 નિશાન કરવાનું. એવી જ રીતે અહીંયા 0 રાખીને 0થી 10 આ બાજુ નિશાન કરવાનું, એટલે વચ્ચેની લાઇનથી 10-10 સેન્ટીમીટર ડાબીને જમણી બાજુ માપ લેવાનું આવી રીતે, બરાબર? 0થી 10. હવે આ નિશાનને આપણે જોડી દઈશું આવી રીતે અને આ નિશાનને પણ આપણે અહીંયાથી આવી રીતે જોડી દઈશું. ઓકે, હવે વધારાની જે લાઈન છે એની આપણે જરૂર નથી, તો તેને અત્યારે આપણે રબરથી ભૂસી નાખીએ આવી રીતે. તો આવી રીતે આ લાઈનને પણ આપણે ભૂસી નાખીશું અને એવી જ રીતે આ લાઈનને પણ આપણે ભૂસી નાખીશું. બરાબર, બંને બાજુથી આપણે આવી રીતે રબરથી લાઈનો બધી ભૂસી નાખીએ. હવે શું કરીશું, અહીંયા સૌ પહેલાં આપણે નીચે સ્ટેન્ડ બનાવી દઈએ. 0થી 3 માપ લઈ લઈએ. કેટલું? 0થી 3 અને લાઈન પાડી દેવાની. એવી જ રીતે અહીંયા પણ 0થી 3 માપ લઈ અને લાઈન પાડી દેવાની. અને ત્યારબાદ અહીંયા નીચે આ આડી લાઈન આપણે રબરથી ભૂસી નાખીશું. માછલી ઘર દોરવા માટે આપણે સૌ પહેલાં અહીંયા માછલી ઘર તૈયાર કર્યું, બરાબર. હવે અહીંયા અંદરની સાઈડે 1-1 સેન્ટીમીટર માપ લેવાનું, 0થી 1, 0થી 1 અને અહીંયા પણ વચ્ચે પણ 0થી 1. હવે આ નિશાનથી નિશાનને આપણે આમ જોડી દઈશું. ખ્યાલ આવી ગયો? આને પણ આપણે આવી રીતે જોડી દઈશું. એવી જ રીતે અહીંયા પણ આપણે ઊભું માપ લઈએ 0થી 1, અહીંયા પણ 0થી 1 અને એવી રીતે આ નિશાનને પણ અહીંયા જોડી દઈએ. ત્યારબાદ અહીંયા પણ 0થી 1 અને અહીંયા પણ 0થી 1 અને આ નિશાનથી નિશાનને આપણે જોડી દઈએ. હવે એવી જ રીતે અહીંયા માપ લઈએ 0થી 1 અને અહીંયા પણ 0થી 1 અને અહીંયા પણ 0થી 1. હવે આ નિશાનને પણ આપણે જોડી દઈએ એટલે માછલી ઘરની ચારે બાજુએ સરખી આવી ફ્રેમ બની જશે. આ થયું આપણું માછલી ઘર. પણ હવે આ માછલી ઘરની અંદર આપણે આ ઘર જેવા આકારમાં માછલીઓ દોરીશું તો જ માછલી ઘર કહેવાશે, બાકી માછલી ઘર લાગશે નહીં. ચાલો, સૌ પહેલાં હવે આ ઉપરનો જે છાપરાવાળો જે ભાગ છે ને, ઉપરનો છાપરાવાળો ભાગ, એમાં તમે કંઈક તમારી રીતે નાવીન્યતા લાવી શકો છો અલગ અલગ રીતે. હું પણ અહીંયા કંઈક અલગ રીતે જ બનાવું છું. અહીંયા 0થી 2 સેન્ટીમીટરે નિશાન કરું છું અને આવી એક આડી લાઈન પાડી દઉં છું. હવે હું શું કરીશ, જે મને પેલી વચ્ચે આછી લાઈન દેખાતી હતી ત્યાં માસ્ટર સર્કલનું મોટું ગોળ મૂકી દઉં છું વચ્ચોવચ્ચ અને આવી રીતે અર્ધગોળાકાર દોરું છું. બસ એવી જ રીતે એની બાજુમાં મૂકીને પાછું હું અહીંયા અર્ધગોળાકાર દોરું છું, એમ આ બાજુ પણ મૂકીને દોરું છું અને અહીંયાથી આ બાજુ પણ દોરીશ. જમણી બાજુ જેવી રીતે દોર્યું એવી જ રીતે હું ડાબી બાજુ પણ દોરી દઈશ. હવે જે થોડીક જગ્યા વધે ને એમાં પણ આવી રીતે ગોઠવી દેવાનું ને જેટલું દેખાય એટલું આપણે દોરવાનું છે. થોડુંક દેખાશે ભાગ તો એ રીતે આપણે દોરવાનું છે. હવે એવી રીતે વચ્ચે દોરવાનું છે. વચ્ચે બરાબર મને ખ્યાલ ના આવે તો પહેલાં અહીંયા ટપકા કરી દેવાના સેન્ટરમાં વચ્ચે, બરાબર. અહીંયા ટપકા કરી અને એ ટપકાથી ટપકું આ રીતે જોડાય એવી રીતે આપણે ગોઠવીને આમ અર્ધગોળાકાર દોરી દેવાનો. માસ્ટર સર્કલનો જ ઉપયોગ કરવાનો છે અંદરનું ગોળ દોરવા માટે, બરાબર? સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો તે પણ આપણે અહીંયા શીખીએ છીએ. ખ્યાલ આવ્યો? અને અહીંયાથી જેટલો ભાગ દેખાય તે રીતે આને આમ જોડી દઈશું. એવી જ રીતે અહીંયા પણ આપણે દોરી દઈએ, બરાબર? ખ્યાલ આવી ગયો બધાને? અને એવી રીતે આ બાજુ પણ અહીંયા દોરી દઈએ. દેખાય છે ને બરાબર વ્યવસ્થિત બધાને? જો કેવું સરસ દોરાય છે માછલી ઘર. થોડોક ભાગ અહીંયાથી આમ સેટિંગ કરીને જેટલો દેખાય તેટલો અહીંયા દોરી દેવાનો. હજુ એને કંઈક સારું લગાડવા માટે આમ ગોળ સેટ કરવાનો. મારે કયું લેવું છે તો લગભગ હું અહીંયા 6 નંબરનું ગોળ, મોટા ગોળથી 1 2 3 4 5 6, 6 નંબરનું ગોળ છે ને અહીંયા સેટ કરીશ ને અહીંયા આવું અંદર દોરીશ તો કંઈક વધારે સારું ડિઝાઇનિંગ જેવું ભાત પાડી હોય આપણે ઉપર, એવું સરસ મજાનું અહીંયા છાપરાનો આકાર તૈયાર થશે. ખ્યાલ આવે છે બધાને? જો કેવું સરસ બને છે. બધાએ વ્યવસ્થિત જોઈને દોરવાનું છે. નહીં ખ્યાલ આવે તો વારંવાર એને જોજો એટલે તમને તરત ખ્યાલ આવી જશે, બરોબર? ચાલો સરસ. હવે આપણે એવી રીતે નીચે દોરી દઈએ, બરોબર? તો અહીંયા નીચે પણ એ જ છઠ્ઠા નંબરનું જે ગોળ હતું એને આપણે આવી રીતે ગોઠવીને કંઈક આવું દોરીએ તો સરસ મજાની અહીંયા છાપરાની ડિઝાઇન બનશે માછલી ઘરની. તમે તમારા ઘરને કેવું સરસ ડેકોરેટિવ કરો છો ને, કેવું સરસ મજાનું ગોઠવો છો, ડેકોરેશન કરો છો તમારા ઘરમાં, ડેકોરેટિવ બનાવો છો ને, તેવું અહીંયા માછલી ઘરને પણ બનાવવાનું. ઘરમાં મૂક્યું હોય તો બહુ ફાઇન લાગે. તો એવી રીતે આ ચિત્ર છે તો ચિત્ર પણ આપણે એવું જ કંઈક કરીએ તો આવું સરસ મજાનું છાપરું બનાવી દીધું. હવે આ ઘરમાં આપણે માછલીઓ મૂકવાની છે. માછલીઓ તરતી હોય પાણીમાં તેવું દોરવાનું છે. તો અહીંયા થોડોક ચાર બનાવવાની છે, એટલે અહીંયા પહેલાં આવો રફ શેપ આપી દેવાનો, બરાબર? કાચું કામ જેને કહીએ ને આપણે, રફ કામ, એવું અહીંયા માછલી જેવો શેપ પહેલાં આપી દેવાનો કે એક અહીંયા દોરવી છે, એક અહીંયા દોરવી છે, એકાદી નાની આપણે અહીંયા દોરીએ અને એકાદી નાની આપણે અહીંયા દોરીએ. પછી દોરવાની શરૂઆત કરવાની. તો અહીંયાથી આપણે આવી રીતે આવો ભાગ દોરીશું, ત્યારબાદ અહીંયા આવો ભાગ દોરીશું, પછી અહીંયા મોઢાનો ભાગ દોરીશું આવી રીતે, અને અહીંયા આપણે આંખ બનાવીશું આવી રીતે. ચાલો ઓકે, હવે આને અહીંયાથી આમ વાળી દઈએ, ઘાટું કરી દઈએ, બરાબર?
ચલો, સરસ બને છે ને? પછી અહીંયા આવું પૂંછડીનો ભાગ બનાવી દઈએ આપણે. ઓકે, અને ઉપર આવો કંઈક ભાગ બનાવી દઈએ. પછી આવા અંદર શેપ આપી દેવાના, બરાબર, અર્ધગોળાકારના. ચલો, એક માછલી થઈ ગઈ. હવે બીજી બનાવીએ. એમાં પણ પહેલાં આપણે આવી રીતના હોઠ બનાવીને આંખ બનાવીએ. પછી અહીંયાથી આને વાળીને ઉપરથી આ રીતે લઈશું અને એવી જ રીતે અહીંયાથી આને આવો ભાગ બનાવીશું. ત્યારબાદ અહીંયા નીચેથી આવું વાળીશું. પછી અહીંયાથી આપણે આવું કરીશું અને અહીંયા શરીરના ભાગમાં કંઈક આવો ભાગ પાડીશું, ડિઝાઇન પાડીશું સરસ મજાની, બરાબર. અલગ અલગ માછલીઓના શરીર ઉપર અલગ અલગ પ્રકારના પટ્ટા હોય છે. તમે રંગબેરંગી માછલીઓ જોઈ હશે. તો આપણે કંઈક આવી બનાવીએ છીએ, થોડી ક્રિએટિવ બનાવીએ, જરાક સારું લાગે. પછી આવી સરસ મજાની પૂંછડી બનાવી દેવાની, બરાબર. એવી રીતે અહીંયા આપણે એક આવી નાની માછલી અહીંયા દોરીશું અને એવી જ રીતે આપણે અહીંયા પણ આપણે દોરીશું માછલી. ઓકે, ચલો એક અહીંયા દોરી દઈએ સરસ મજાની માછલી. ઉપર બનાવી છે એના કરતાં થોડીક ભિન્ન બનાવીએ, અલગ બનાવીએ, સારું લાગશે. અને એવી જ બનાવો તો પણ વાંધો નહીં, નાની માછલી છે એટલે કંઈક આવું કરવું છે, આમ આવા પટ્ટા પાડવા છે, આવું કરવું છે તો કરી શકાય. પછી માછલીઓના માછલી ઘરમાં આવા સરસ મજાના નાના નાના પથ્થર મૂકવાના, બરાબર. પછી આવી કૃત્રિમ વેલ બનાવેલી હોય છે પાણીમાં મૂકેલી, જોયેલી છે બધાએ? ઘણા કુદરતી પણ મૂકતા હોય છે. પછી અહીંયા આવો પથ્થર બનાવીએ, અહીંયા કંઈક આવો શંખ બનાવીએ, બરાબર. આવી રીતે સરસ મજાનો શંખ નાનો નાનો બનાવવાનો. એવો એકાદો અહીંયા પણ બનાવી દઈએ તો વધારે સારું લાગે, બરાબર, આવી રીતે. ઓકે, ચલો હવે અહીંયા પણ પથ્થર બનાવીએ, કંઈક વેલ જેવું પહેલાં બનાવી દઈએ. આવું વનસ્પતિ છે, બરાબર, પાણીની વનસ્પતિ હોય ને તેવું. પછી અહીંયા પથ્થર બનાવીએ, વળી પાછી અહીંયા એક વનસ્પતિ આવી બનાવીએ પાણીની, બરાબર. ઓકે, ખ્યાલ આવી ગયો બધાને? પછી તરતા હોય એટલે આ પાણીના પરપોટા બનાવવાના, મોઢામાંથી નીકળતા હોય થોડા થોડા. પછી અહીંયા પાણી વહેતું આવું થોડુંક હલતું હોય ને તેવું બતાવવાનું છે. તો આવું સરસ મજાનું ચિત્ર અહીંયા આપણે તૈયાર થાય છે માછલી ઘરનું. હવે આને આપણે બોર્ડર મારીને સુંદર મજાનું રંગકામ કરવાનું છે. તૈયાર છો ને બધા? ઓકે, જો આવી રીતે સુંદર રંગકામ બધાએ કરવાનું છે. ખ્યાલ આવી ગયો? ઓકે, બાય, જય શ્રી કૃષ્ણ.